નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. ભાજપના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીને લઈ અમદાવાદમાં ગુજરાત રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિની બેઠક મળી.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીને લઈ ક્ષત્રિય સમાજમાં રોષ હજુ સમ્યો નથી. અમદાવાદમાં ગુજરાત રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં પુરુષોત્તમ રૂપાલાનો બહિષ્કાર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં આવેદન અપાશે તથા વિરોધ કરવામાં આવશે. આ ઉપરાંત રૂપાલા ચૂંટણી લડશે તો તેમના વિરોધમાં મતદાન કરવામાં આવશે. બેઠકમાં ભાજપ તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીંના નારા પણ લગાવ્યા હતા. પુરુષોત્તમ રૂપાલાએ પોતાના નિવેદન બદલ વિડીયો બનાવી ક્ષત્રિય સમાજની માફી પણ માંગી લીધી હતી. છતાં અમદાવાદના ગોતામાં રાજપૂત ભવનમાં ક્ષત્રિય સમાજની મહાબેઠક મળી છે. આજની બેઠકમાં ક્ષત્રિય સમાજની નેવ સંસ્થાના આગેવાનો હાજર રહ્યા છે. રૂપાલાના વિવાદિત નિવેદનથી આજની બેઠકમાં આગામી રણનીતિની ચર્ચા કરવામાં આવી છે. બેઠકમાં રૂપાલાનો વિરોધ કરી ભાજપના ઉમેદવાર બદલવા જણાવ્યું છે. સમાજના સત્તર ટકા મતદારો છે, જેથી રાજકોટ બેઠક પર રૂપાલા લડે તો તેમને વિરુદ્ધમાં મતદાન કરવા નિર્ણય કરવામાં આવ્યો છે.